છીએ kundaldham. સાળંગપુરથી થોડુંક જ થાય છે, લગભગ 10 નહીં પણ આ 10 કિલોમીટર જેવું અંદાજે થાય છે. અને આ જગ્યા બહુ જ મસ્ત છે. જો કમળના ફૂલ કેટલા બધા છે. આ બેન નકરા વિડીયો ઉતારે આવે છે.
કેમ બંધ કરવાના?
જો અહીંયા હાથી આવી ગયા છે, બે હેવી હાથી છે. એ માસી, માસીના હાથી પર બેહારવાના છે. મનીષાબેન, મનીષાબેન, હાથી પર બેહવું તમારે? નથી બેહવું? બેહવું છે? હાલો ચડાવવું ઉપર.
જો અમારો પરિવાર છે આ બધો.
તે કેવું છે માસી હવે બે દીમાં વ્લોગર બની ગયા.
ચાલુ કે.
આ છે કુંડળની અંદર આવેલ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. અહીંયા આપે છે પ્રસાદી. જય સ્વામિનારાયણ. જો આ છે મગજની લાડવી. આ છે કુંડળની અંદર આવેલ દરબારગઢ. અહીંયા એક ઝાલરિયો પથ્થર મૂકેલ છે, આપણે જોઈએ કેવો છે. જો આ ઝાલરિયો પથ્થર, આ પથ્થર ઉપર આપણે મારીએ ને એટલે ઝાલર જેવો અવાજ આવે. જો આ છે દરબારગઢ કુંડળનો.
મનોરથને પૂર્ણ કરે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓટોમેટિક કેસેટ મૂકેલ છે.
ભાલા વગેરે પણ છે. જય સ્વામિનારાયણ.
પટારો, જમૈયાઓ, તલવાર.
જય આ ઓરડો રાયબામાના દીકરા મામૈયા પટગરનો છે.
અહીંયા છે ભાલા.
મહાપ્રેમી મામૈયા પટગીર પ્રભુનો વિયોગ સહી ન શક્યા ને અર્ધરાત્રિએ આર્તનાદથી પ્રભુને પોકાર કર્યો. તેથી શ્રીહરિ છૂટ આપે છે. તે દ્રશ્યના અદ્ભુત દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. મૂર્તિમંત દર્શન થાય છે. સાથોસાથ જૂનું પાણિયારું, કોઠી, ઘંટલો, અઘરાય, સાંકડા, કાંધી, ટોડલિયા વગેરે વસ્તુઓ મનને ખેંચે છે. જય સ્વામિનારાયણ. ઉપદેશ આપતા અને અનેકને સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. સામે જે ભૂરિયા ઉપર સૂતા છે તે જનક રાજાની જેવા સમજુ અને જ્ઞાની એવા અમરા પટગીર છે. તેઓ કુંડળ ગામના ગામધણી દરબાર હતા. તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણે ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષરધામમાં અખંડ પોતાની સેવામાં લઈ ગયા હતા.
આ બધા સિનિયર સિટીઝનો ગાડા ઉપર ચડી ગયા છે, ફોટોગ્રાફી હાલે છે. વાહ, ઓલો ગીત ગાવ, હરી તું ગાડું મારું ક્યાં લઈ જા કાંઈ નો જાણું.
જાય મને. હાલો, આવી જાઓ મારા ગાડામાં, આવી જાઓ મારા ગાડામાં, આવી જાઓ,
જો વાહ, માસી ગાડો હાકે છે. વાહ, ધીમે ધીમે બધા ચડે છે.
આવી જાઓ, આવી જાઓ, મારા ગાડામાં બેસી જાઓ. ચાલો, આપણે સુરત જવાનું છે. ગાડામાં બેસી.
જવા દો.
એ એ એ હાલતા કેમ નથી?
એ નો હાલે, આ છે પેલા ફાઈબર ના છે.
એ નો હાલે. એ તમે ઈ હાલો, અમે ઉતરી જઈએ. હાલો, ઉતરો નીચે, આવી ગયું આપણું ગામ.
અત્યારે આવી ગયા છીએ અમે કમિયાળા, જે કષ્ટભંજન દેવનું મંદિર છે. ફેદરા અને પીપળીની વચ્ચે આવે છે આ મંદિર અને ખૂબ જ મસ્ત મંદિર છે. અહીંયા ગાર્ડન, તળાવ છે. જો શું શું જમ્યા તમે?
અમે જમ્યા ગુંદી, પછી રોટલી, કારેલાનું શાક, શેણાનું શાક, પાપડ, ખમણ, દાળ ભાત, છાશ, એટલું જમ્યા અમે.
પાણી?
ઉપર પાણીના હાથ ધોયા હોય ને પાણીમાં, મસ્ત જમવાનું હતું.
આ છે મનીષાબેન.
તો હું જમ્યા એમ કે
મનીષાબેન બ્લોગર.
અમે ગુંદી, ખમણ, રોટલી, ચણાનું શાક અને કારેલા બટેકાનું શાક, દાળ ભાત, છાશ.
તમે એમની આની સાંભળો સાંભળો, આની પહેલાં તમે કોઈ દી આવેલા છો આ જગ્યા ઉપર?
અહીંયા કોઈ દિવસ અમે આવેલા નથી, આ પહેલી વાર આવેલા છે. જમવાનું બહુ મસ્ત છે,
કેવું લાગ્યું મંદિર?
સરસ છે.
સરસ છે. જો સામે છે ને યાત્રિક નિવાસ છે, ત્યાં તમારે રાત રોકાવું હોય ને, કદાચ રાતે તમે મોડા મોડા આવ્યા હોય તો અહીંયા રૂમ મળી જાય એમાં.
તો તમને રાત રોકાણ રૂમ મળી જાય અહીંયા.
અહીંયા છે ને ભાઈ બહુ મોટું તળાવ છે અને અત્યારે અમે તળાવ દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમારા માસી વ્લોગર.
તળાવ કેટલું મસ્ત છે.
ચાલો જોઈ ખરા કેવું છે. અમે તો એકવાર અહીંયા આવી ગયા હતા. જો અહીંયા માછલા રહ્યા, હેવી છે એવું પણ. આ તળાવની વચ્ચે હનુમાનજી મૂર્તિ છે. આ મંદિર દ્વારપાલો તળાવની રખેવાળી કરે છે. આ દ્વારપાળો જો, એક દ્વારપાલ અહીંયા છે ને એક દ્વારપાલ અહીંયા છે, તળાવની રખેવાળી કરે છે. અહીં તાળું માર્યું, કોઈ જાય નહીં અંદર. એટલે અત્યારે અમે સુરત પહોંચી ગયા છીએ અને અત્યારે માસી વિદાય લઈ છે હવે. એ માસી આવજો, આવજો. બીજું આ કાપોદરા પુલ, આવજો.